ગુરુ પ્રાર્થના લઈએ. શરીરને સ્વસ્થ કરી સીધું સહજ બનાવી અને ભીતરના દ્વાર ખોલવાની અંતરયાત્રા નો આજે 30મો એપિસોડમાં પ્રવેશ કરીએ. અહીંયા ધ્યાનની પ્રક્રિયા દ્વારા મનને એક આત્મવત આકાર આપવાની ભૂમિકાની વાતો આપણે સતત લઈએ છીએ. તેમાંની એક મુખ્ય ખાસ એ વાત છે કે આપણી દુર્બળતા, ક્ષુદ્ર હૃદય બની ગયું અને મન પણ દુર્બળ. મનનું, શરીરનું અને આપણું જોડાણને આપણે ભ્રાંતિથી માની લીધું. આપણે અશરીરી છીએ, શરીરથી અલગ છીએ. મન પણ આપણામાંથી ઊભું થયેલું એક મોજું તરંગ છે, પણ જન્મારાઓના સંસ્કાર આપણને વારંવાર મન સાથે તાદાત્મ્ય કરી અને એવો ચિત્ત અને જડ ગ્રંથિવાળી જે ચેતના છે એને આપણે હું સમજી બેઠા છીએ. આમાંથી મુક્ત થવા માટે શુદ્ધ પોતાનું આત્મ સ્વરૂપ પ્રકાશિત રહે, બાકી બધું બાદ થઈ જાય એટલા માટે મનની દુર્બળતાનો ત્યાગ અને પોતાની હુંપણાની દુર્બળતા નો એક તંતુ ભાગ જેટલો પણ અંદર ભ્રાંતિ ના રહે એવો પ્રયત્ન ધ્યાનથી પોતાના ભીતરના દ્વાર ખોલવા માટે કરી અને આપણે કરી રહ્યા છીએ. આપણને ખબર નથી કે હું તે છું, ઈશ્વર છું, હું આત્મા છું કે હું બ્રહ્મ છું. કેમ કે આવરણથી આપણે આપણી જાતને ઢાંકી દીધી છે અવિદ્યાથી. ધીરે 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 ધ્યાનના એક વૈચારિક પ્રયત્નથી આપણે ભ્રાંતિઓને તોડીએ છીએ. આત્મતત્વ એ એવી કોઈ સ્થિતિ નથી કે જેમાં પ્રકાશ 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 થાય, કેટલી જાતના ચમત્કારો બને, નાનો મોટો દ્રશ્યો નિર્માણ થાય, ઘંટના ઝાલરીના નાદો ઊભા થાય, એ સાંભળવા મળે, એ આત્મતત્વનો અનુભવ નથી. એ જ્યારે જ્યારે મન સફળતાના શિખરો ચડતું જાય છે ત્યારે એની અંદર શાંત અવસ્થાના કારણે અનેક ચમત્કારો ઘટે છે કે દૂરનું સાંભળવું, દૂરનું જોવું, બીજાની કાયાનો પ્રવેશ, ઝીણામાં ઝીણું જાણી શકવું, આ બધી એક ચિત્તની અવસ્થા છે. પણ આ બધી સિદ્ધિઓ આવ્યા છતાં અંદરથી એક માન્યતા જે છે, જડ ચેતન મિશ્રિત ગાંઠને તોડવાની છે, તે અઘરું કામ છે. શીખતા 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 ગરડા થઈ જઈએ, જન્મારાઓ બદલાઈ જાય, અનેક જન્મો જતા રહે, છતાં આવી ગાંઠ હુંપણાની નામ રૂપ જાતિને ધારણ કરેલી માન્યતાઓને તોડી ફગાવી અને પોતાને સ્વપ્રગટ, પોતાનો અનુભવ સાક્ષાત કરવો એ કામ અઘરું પડે છે. મનને એક એવો સંસ્કાર અંદર પડી જાય છે કે બીજા મને જોવે તો મને સારું લાગે. કોઈ પણ દાનનું કામ હોય, ધર્મનું કામ હોય કે ધ્યાનનું કાર્ય હોય, તો એ ક્રિયા બધા જોતા હોય અને હું કરું. હા, આની અંદર પણ બીજાઓ જુએ એ સારું લાગે છે. આ પણ એક મનની દુર્બળતા છે. અચ્છા, સારા કામો જે કરવાના છે તો એને કેવી રીતે કરવાના એ પણ સમજવું જોઈએ. લોકોની વચ્ચે સારા કામો કરીએ છીએ અને ખરાબ કામો થાય તે બધા એકલા કરીએ છીએ ખાનગીમાં. હકીકતમાં ખરાબ કાર્યો છે એ જાહેરમાં કરવા જોઈએ કે જેથી એમાંથી છૂટી શકાય, અને સારા કાર્યો એકાંતમાં કરવા જોઈએ. મનની દુર્બળતાને આપણે સમજીએ. શું છુપાવવાનું છે? આપણું જો બગડવાની સંસ્કાર અંદર ઊભો થતો હોય તો એ ખરાબ પરિસ્થિતિઓમાં બગડીએ છીએ આપણે. સારું, નબળું, અંદર બહાર, આવી જે એક રસ સત્તામાં આપણે પ્રવેશ કરવાનો છે ત્યાં સશક્ત મનની આવશ્યકતા રહે છે. મનની અંદર મનને મટાડવાનું, મનને મૌન કરવાનું એક સામર્થ્ય આપણામાં નિર્માણ થવું જોઈએ. બધાય પ્રકારની કર્મેન્દ્રિયો ઉપર દમન અને તિતિક્ષા ધારણ કરવાનું સામર્થ્ય નિર્માણ થવું જોઈએ. પણ સદગુરુના સાનિધ્યથી, એની કરુણાથી, કૃપાથી, પરિપૂર્ણ સત્વગુણના પ્રભાવમાં મન રહે છે તો આ કામ શક્ય બને છે. શ્રદ્ધા પરમ ગુરુ વાક્ય પર સંશય વચન ના ભાખવું. જો પરમ ગુરુના વાક્ય ઉપર શ્રદ્ધા થાય, સંશય ના થાય, તો એ સદગુરુનો પ્રદેશ કે જ્યાં ના કુછ હે ના કુછ હુઆ ના કુછ હોવનહાર, એવામાં મન જો મગન થઈ જાય તો તે પણ તેવું બને અને કાયમી માટે ધૈર્યવાન અને શાંત બને છે. હું કોણ છું એની શોધ ચાલે છે આત્મધ્યાનથી.
પણ હું મને જાણી શકતો નથી, એ પણ કોયડો એમને એમ રહે છે. મનની શક્તિઓ છે, મનની વૃત્તિઓ છે, બધી મર્યાદિત છે અને મર્યાદિત નાના નાના પ્રકારની વૃત્તિઓનો નિરોધ કરવામાં આવે તો કાયમ જે સ્થાયી અને જેના ભાગ ખંડ ખંડ નથી થતા એવું પોતાનું આત્મ સ્વરૂપ સાક્ષાત પ્રગટ થાય છે. આ ઈશ્વર એ પોતાનું સ્વરૂપ છે. ઈશ્વર શબ્દ ઘણી જગ્યાએ વપરાય છે, ઘણી જગ્યાએ બ્રહ્મ, આત્મા, પરમ પુરુષ, શિવ આ શબ્દનો પ્રયોગ થાય છે. ઈશ્વર કોઈ વ્યક્તિ નથી, પણ વિશ્વના અધિષ્ઠાનની એક વ્યાપક સત્તા છે, નિરાકાર સત્તા છે. ઈશ્વર તે વિશ્વનો સર્જક નથી, પણ વિશ્વ જે છે એ અને હું બંને અભિન્ન છીએ એવી એક શક્તિ પ્રગટ થાય છે. તે શક્તિ છે તે ઈશ્વર છે. હું, તે અને વિશ્વ એ કાંઈ નોખું નથી, અને કાંઈ નોખું ન હોવા છતાંય વિશ્વના અનુભવથી, વિશ્વ જોવાથી, વિશ્વ દેખાવાથી કે ન દેખાવાથી કાંઈ પ્રભાવિતતા ન થાય એવી અચલ એક સત્તા, તે ગુરુ સત્તા છે, તે ઈશ્વર છે. જ્ઞાન છે તે પોતે આત્માનું સ્વરૂપ છે. આત્માના અનુભવને જ્ઞાન કહેવાય છે. પણ એનો અર્થ એવો નથી કે કોઈ વ્યક્તિને આત્માનું જ્ઞાન થાય છે. કેમ કે આત્માના અનુભવની એક અવસ્થામાં કોઈ જાણનાર હોતો નથી. એમાં આત્માથી નોખો કાંઈ નથી, કોઈ દેખાવાવાળી વસ્તુ પણ નથી, તો જે સત્ય જ્ઞાન છે તે અનુભવનો વિષય પણ નથી. જે જાણવાવાળો છે એનાથી નોખી કોઈ સત્તા અવસ્થા છે જ નહીં. મેરે અપને સિવા કુછ નહીં. જ્ઞાતા તો ત્યારે કહેવાય કે જેની સામે બીજી વસ્તુ હોય નહીં, પણ જ્ઞાતા, જ્ઞેય અને જ્ઞાનની ત્રિપુટી એવું પણ નથી રહેતું. ફક્ત અદ્વય સત્યની એક શોધ પૂરી થઈ જાય છે. જેટલા જેટલા દ્રષ્ટાના છે, એના દ્રશ્યો છે, અસ્તિત્વ દ્રશ્યનું છે, આ બધું માન્યતાઓ બધું ખતમ થઈ જાય. અને એ અવસ્થામાં જે કંઈ મહાપુરુષ છે તે જ્ઞાની મહાપુરુષ કહેવાય છે. અવસ્થા ત્રય સાક્ષી, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણ અવસ્થાઓ સતત બદલાય છે. અને એ ત્રણ અવસ્થાઓમાં જે નથી બદલાતી એવી અવસ્થા પણ આત્માની કોઈ અવસ્થા નથી, ફક્ત પોતાની એક જ અવસ્થા છે અને તે છે મૌન, તે છે સહજ. સહજ સ્થિતિ પોતાનું સ્વરૂપ છે. બધાથી સૌથી મૌન નિર્વિચાર અવસ્થા છે, તે પોતાનું સાક્ષાત સ્વરૂપ છે. અને એવી ભૂમિકામાં નીરવ શાંતિ અને પૂર્ણ દ્રઢ નિશ્ચયતા રહે, સ્થિરતા રહે. ધ્યાનથી મનને એવી રીતે કેળવવાનું છે. તો ધ્યાનની સત્તા જે છે એની ચેતનાને વિકસિત કરી શકાય કેવી રીતે? ચેતના શું છે? તો આપણે પોતે જ એ નિત્ય ચેતના છીએ. નિત્ય ચેતના એ આપણું બીજું નામ છે.
અને આપણે જ તે પોતે નિત્ય ચૈતન્ય છીએ. એ આપણે ચૈતન્ય અને ચેતના એ પણ આપણી જ છે. તો વાસ્તવિકતામાં એ ચેતનાને કોઈ વિકસાવવાની, કોઈ મેળવવાની કોઈ આવશ્યકતા નથી. ફક્ત ને ફક્ત આપણે તે છીએ. જેટલું જેટલું માની લીધેલું દ્રશ્ય પદાર્થોનું, અનાત્મા પદાર્થો વિષયનું, અને એની જે ચેતના બની ગઈ છે અજ્ઞાનની, એ અનાથ પદાર્થના વિષયોની ચેતનાનો ત્યાગ કરીએ. જે અનાત્મા છે, જે વસ્તુઓ છે, પદાર્થો છે, વિષયો છે, અનુભવો છે, બધા વિષયોનો જે સદભાવ થયો છે એ ચેતનાને ત્યાગી દઈએ તો ફક્ત શુદ્ધ ચેતના બાકી રહે છે. અને તે હું છું તે શુદ્ધ ચેતનાના સ્તર સુધી પહોંચાડવા માટે જેટલું જેટલું કાંઈ છે તે બધું ત્યાગવાનું છે. અહીંયા કોઈ દ્વૈત નથી. અને દ્વૈત છે એ તો અત્યારે હયાતમાં આપણું જ્ઞાન પદાર્થોનું અને આપણો અહંકાર હું પણ છે એના કારણે દ્વૈત છે. તો આ જ્ઞાન ખરું પદાર્થોનું, પણ એ સાપેક્ષ જ્ઞાન છે. એમાં દ્રષ્ટા અને દ્રશ્ય આ બંને રહે છે સાપેક્ષ જ્ઞાનમાં, પણ આત્માની ચેતના પૂર્ણ છે. એમાં દ્રશ્ય કે જાણવાની વસ્તુ કાંઈ જરૂરી નથી. જેટલી જેટલી ચિત્તની અંદર સ્મૃતિઓ આવે છે એ પણ સાપેક્ષ છે. સ્મૃતિઓની અંદર સ્મરણ કરનારો અને સ્મરણ કરવાની જે વસ્તુ છે એ બંને રહે છે, પણ જ્યાં દ્વૈત જ નથી ત્યાં કોણ કોનું સ્મરણ કરે, કોણ કોને પૂજન કરે? સદાય સદાય માટે આપણું હોવું અને તે વિદ્યમાન હોવું. ધ્યાનમાં આપણે પોતાને જાણવા માટે કેટલી વિદ્યાઓ છે, કળાઓ છે, એની અપેક્ષા રાખીએ છીએ, પણ આપણે એટલે કે આત્મા તત્વ એવી કોઈ વસ્તુ નથી કે બીજી વસ્તુની જેમ જોઈ શકાય.
અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન. એ સનાતન જે છે એટલે કે હંમેશા એક સમાન રહે છે. અને એવી પોતાની ચેતનાને ઝળહળતા પ્રકાશની રૂપમાં આપણે જોવા ઈચ્છીએ તો તે ભ્રાંતિ છે. તે ચેતના કોઈ પ્રકાશ કે અંધકાર નથી. હું કોણ છું તો જેવો છું તેવો છું, એવી વ્યાખ્યા પણ નથી થઈ શકતી. હું છું તે હું છું, બસ આ જ વ્યાખ્યા થઈ શકે. તત્વમસી, હું છું તે તે છે તે હું છું. તો આત્મ સાક્ષાત્કાર થાય ત્યારે શું જોવાનું? કાંઈ જોવાનું નથી. આપણું હોવું એને આપણે આત્મ સાક્ષાત્કાર કહીએ છીએ. એમાં કાંઈ નવું મેળવવાનું નથી અને દૂર પણ કરવાનું નથી. આપણાથી જે છૂટી ગયું છે એને પ્રાપ્ત કરવાનું નથી, પણ એ બનવાનું છે કે જે તમે આપણે હંમેશા છીએ, હંમેશા હતા, હંમેશા રહીએ છીએ. ફક્ત ને ફક્ત જેટલું અસત્ય છે એને સત્ય માનવાનું આપણે છોડી દેવાનું છે, બસ. બધા એની ગડમથલ એ છે. મૂળ અવિદ્યા છે કે અસત્યને પોતે સત્ય માની બેઠા છે. આપણી રોજની આ અસત્યને સત્ય માનવાની જે આદત છે એ આદતને છોડવાની છે. આપણે પોતાને પોતાના રૂપમાં જાણવાનો છે. આપણે છીએ જ, આત્મા છીએ, છતાં પણ કહેવું પડે અવિદ્યા તોડવા માટે કે આત્મા બનીએ. એક સમય એવો આવે, ધીરે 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 આપણે આપણા ઉપર પોતે પોતાની પોતાનામાં સત્તાથી પ્રગટ છીએ એવું અનુભવાય. જાણ્યા પછી એવું લાગે કે ઓહો, કેટલી અજ્ઞાનતા હતી કે હું મને જાણવા માગતો હતો.
કેટલી ભ્રાંતિઓ અંદર ભળેલી હતી. અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર, તે હું પોતે. ક્યાંય હું મારાથી દૂર નથી, હું બીજો નથી, હું ખોવાયો નથી, મારે મને મેળવવો તો વાર નથી. ફક્ત માન્યતાઓની ગાંઠો છે તે તોડવાની છે, ભ્રાંતિઓ તોડવાની છે. જન્મારાઓની જે આદત એ સંસ્કારો છે કે જાગ્રતમાં બુદ્ધિ જેટલું જાણે છે તે સાચું છે ને તે જ મને સુખ આપે છે, તે ભ્રાંતિઓને ફગાવી દેવાની છે. કાંઈ વ્યવહાર છોડવાનો નથી. કેરી ખાવાની બંધ નહીં થઈ જાય, એનો આનંદ નહીં લૂંટાઈ જાય, પણ આનંદ પોતાનો છે એવો ખ્યાલ આવશે. વપુ વર્તે વ્યવહારમાં સુરતપરાની પાર. પોતાની સમજ ભ્રાંતિ રહિતતાની, દ્વૈત વગરની પોતાની સમજ નિત્ય પોતાનામાં સ્થાપિત રહે અને પદાર્થના જ્ઞાનની બનતી નાનકડી વૃત્તિઓ એ વૃત્તિના રૂપમાં નહીં પણ ખાલી પ્રતીતિના રૂપમાં દેખાય અને નિત્ય પોતાનું હોવું તેમાં સદોદિત જણાય એવું પોતાનું વિભુ નભ સમ આકાશ જેવો વ્યાપક અસંગી, ક્યાંય દૂર નથી, ક્યાંય નજીક નથી, કોઈ અંદર નથી, કોઈ બહાર નથી. મેરે અપને સિવા કુછ નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય.